બે ધુરંધર આવે છે બાટલા લઈને.
કે બીજે શું કામ કરો? મારે હારે બે લગ્ન કર્યા, મારે મારે હારે કે મારે હારે દાઈ બીજાને બે નહીં કે.
આવી ગયા છે, આજે આવ્યા છે વડોદરાથી. હા ભાઈ, આની હાઈટ વધતી જ નથી. કોક હાઈટનું વધારવાનું કાંઈક હોય ને તો કહેજો, કમેન્ટ કરી દેજો, એટલે હું કહી દઉં આની હાઈટ વધારવાની છે.
એની ચપ્પલ નો ખૂટ્યું.
તો મેહુલભાઈ હારે એક prank કર્યો છે. આ ચપ્પલ છે, બેમાં તમને કઈ ફેર લાગે? આ ચપ્પલ એનું છે, આ મારું છે. મારા જૂના છે ને એના નવા છે, તો એને હજી ખબર નથી પડી. હમણાં જોઈ ખબર પડે છે કે નહીં. એ ભાઈ અંદર પાણી મૂકી રહ્યા. ચપ્પલ હું કામ પલાળશો?
તારે છે હાલે લે.
મારા છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો સ્વાગત છે તમારું મારા એક નવા નવા blog વિડીયોની અંદર. તો મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે ને ડેમે આવી ગયા છે નાસ્તો કરવા. પહેલાં થોડોક નાસ્તો કરી લેવી અને પછી ક્રિકેટ રમવાનું છે.
કે બીજે શું કામ કરો? મારે હારે બે લગ્ન કર્યા, મારે મારે હારે કે મારે હારે દાઈ બીજાને બે નહીં કે.
કરવું છે રાજ? હે રાજ,
નહીં, આગળ આ પડતો છો ને.
આમ હશે બહુ જીતી ના હવે તો જને કે શ્રીલંકામાં ટ્રાય સિરીઝ ચાલુ થવાની છે, તે અત્યારે એના બોયફ્રેન્ડ ને ઓલા પિક્ચર ના પ્રમોશનમાં ગઈ.
રાજ પાસે થમ્સઅપનો બાટલો છે. મારા ડોક્ટર સાહેબ આવી ગયા છે, આજે જ આવ્યા છે વડોદરાથી. હા ભાઈ, આની હાઈટ વધતી જ નથી. કોક હાઈટનું વધારવાનું કાંઈક હોય ને તો કહેજો, કમેન્ટ કરી દેજો, એટલે હું કહી દઉં આની હાઈટ વધારવાની છે.
પલાશ મુશ્કેલ નામ છે.
હા ભાઈને તો પઠ્ઠા જેવો થઈ ગયો છે, નાનો તોય તે.
છ સાલથી રિલેશનશીપ. હાલો મેચ રમવા.
અંકિત છે, ગૌતમ,
આ બધું સામાન તો દેખાડ.
જયદીપ બારિયા.
સામાન બતાય મિલે.
નાસ્તો છે બધો.
બેટ નીકળી જવાનું.
બે ધુરંધર આવે છે બાટલા લઈને પાણીના.
હા,
ઉમેશભાઈ બાટલા ભરે છે સોડાનો, ગ્લાસ ભરે છે બાટલા.
બે ગ્લાસ
હું
હાલે એમ દે.
કાપી નાખો મળતી, કાપી નાખો, કાપી નાખો.
વાન ભૂલાઈ ગઈ.
તું એક તે એમ કીધું કે લઈ લો.
લાવો લાવો, ઓલા આમાં કઈ વાંધો નહીં.
હાલ લાગલા શું થયું?
લાવો ગ્લાસ. આ જ છે કોલા છે.
થમ્સ અપ હશે.
ચમચા પાસે નાખી દે ચમચા વાટકા
કઈ દે ભાઈ.
લાય મને ફેરવી દે.
આને કરાવી.
હલો નામ નામ હા, હું ના એક એક તોડીને
એ એક એક તોડી ખાવા મળે
આ થોડા મજા ન આવે, હાલે નાખ.
મારા તો કેમ ભાઈ વાળા છે કા
બધું બબે છે એટલે પાસિંગ કરતા જજો.
ભાઈ એટલો બધો નાસ્તો લઈને આવ્યો છે, સમોસાની આખી કોથળી છે.
આ જો સિંગ ભજીયા છે.
મિતલા ઓલી થેલી લઈ, હું માં થેલી લઈ લે, આયા થેલી દેવી.
અંકિતા, એ બાજુ એક ખોલી કોઈ કરી નાખ કોથળી.
ના ના સંજય કાશે એક જ નાખજે અહીંયા.
બાલાજી સેવડો ક્યાં છે?
આલુ સેવ.
હાલો મોટમાં ખાઈ
બાલાજી સેવડો ક્યાં ગયો?
એ તો બાલાજી સેવડો.
થોડીક નીચે ના બધું પાસ.
તો મિત્રો જો
ટમેટાની છે ને
આપણે ટમેટો વેફર લાવવાના, ઓલી સિંગ ભજીયા આવે જવાનું.
સિંગ ભજીયા છે, ફરાળીયો સેવડો છે, સમ
સમોસા લાવો ને
હાલ એ તો આપણે વી આપણે
હા દેખાય.
વેફર અને આલુ સેવ, ઓલ પર થમ્સઅપનો બાટલો,
એટલું હાલે રાખીએ. આમ સમોસા અહીંયા તમે રાખો, મને જો અત્યારે
વાંધો નહીં.
અને આપણે જો આની એક ઘૂંટ મૂકી દઈએ.
આ વેફરી જાવ જવાનું. ખાલી સિંગ ભજીયા અંબાવો ક્યાં છે? લઈ તો
મને એટલે
હા, હું હતું પછી રાખી લેવા
આ થમ્સઅપ છે.
હા, વકીલના હાથમાં રહ્યા.
હમ
સિંગ ભજીયા નથી ને?
સિંગ ભજીયાની વખતે મળ્યું જ નથી કઈ.
હા, સિંગ ભજીયા છે.
બધા નાખી દો ને.
સમોસા લઈ લે.
અહીં છે, અહીં છે પાછા.
બધા નો રાખો, બે ત્રણ ટેસ્ટ કરવાનો હોય. હાલો,
હેલો બે જણ.
એ બધા જોતા જ આમથી લઈ લેજે.
એ મોટા એટલે તું તો એટલે
આ સમોસા
હિતુ નાખો, હિતુ નાખો, ખાલી તો
હું પાછો બે જો
કોણ તો શું
મિત્રો આ સમોસા કહેવાય, તમે કોઈ જોયા જ નહીં હોય.
એ ધબધબીને ખાઈ લીધું છે. હવે છે ને દોડા તોડાવવાના કે છે.
હમ કોઈક બનાવી દીધી છે.
કોઈ કે બોલાવવાની કે જ્યાં હોય ને.
હવે પાણી નાખ.
મને લઈ ગયો.
મને લે છે. આ બધાને
હા, મારી માના
હા, ખૂબ ફાકા નહીં રીવલી.
આસુ પલાળે
ઈ વાંધો નહીં. પીપો પડી ગયું મારે.
હવે હુકવી જો, હમણાં હુકાઈ જાય.
લાવ અહીં.
દસું હુકવતા હારી આવડે આવડે બે બે જાવ
એ લે લે દસ લે.
એ સાહેબ, ગાડી ની ક્યાં છે?
એમાં થઈ છે લઈને વહી જા.
તો અમારા ગામનું તળાવ છે,
અડધી નાખી જઈ
આમાં નથી સાહેબી.
એક નંબર અમેઝિંગ.
હરગે હવે આપણે દીધી
હું
એ જસુ હળગાવી પણ હળગાવી દે દે.
સાહેબી ક્યાં છે? તું ગાડી ને એવો છોડે, તારી ગાડી છે ને? એટલે હું ઓલા જાતો હું ઘરે.
આ મોઢામાં નાખીને આમ ઓલું શર્ટ
આમાં તાર લોક હું કર્યો ગાડીને?
ફાઇનલી મિત્રો આયા કાર્તિકભાઈ અને અમારા ડોક્ટર સાહેબ બે ક્રિકેટ રમતા હતા ને દડો વયો ગયો પાણીમાં, જે કીધું ત્યાં નાખ્યો હોતી. તમને ઝૂમ કરીને દેખાડું, દડો સામે પડ્યો. ઝૂમ કેમ નથી થતું? આ જોર્યો ત્યાં દડો નાખી દીધો છે. મૂર્તિ કયા ભગવાનની તમને લાગે?
મીટિંગમાં નથી
વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. મને તો રાધા કૃષ્ણની લાગે છે.
હા,
આમથી કાર્તિક ગયો લેવા,
ધાને લેવા જાતા હોય જાવ જલ્દી જલ્દી.
કઈ મૂર્તિ થાય છે ખબર છે?
રાધા કૃષ્ણની છે.
રાધા કૃષ્ણ
ઓલા પણ સર્કલ હતી.
તે આમ પધરાવી તે અંદર આવી.
આમથી ભાઈ આવ્યા.
હા હા, દડા હાથો તો ન્યા અંદર ખૂટી જાય.
હા, જા વયું જા હવે, પગ એટલું જ હાલે.
કાર્તિક ખૂટી જાય હો, ખૂટી જાય,
નો કૂતાય કેને કેવી રીતે હાલે બેટ આપું, બેટ પલ્લી જાય, રેવા દે.
મારો ફોન.
ખૂટી જાય એલા.
નો થાય કે જાને એલા ભાઈ.
આ બાજુ બીજું તળાવ નાનું, વ્યૂ એક નંબર છે અત્યારે. આ બાજુ તમે જોઈએ
મિતલા આવો તો એન કરતી તાવા એન ઓલા પાણા ઉપર ઉભો રહી જાય મિતલા, ન્યા જ નીકળી ગયા.
મિત્રો, મેહુલભાઈ એક prank કર્યો છે. આ ચપ્પલ છે, બેમાં તમને કઈ ફેર લાગે? આ ચપ્પલ એનું છે, આ મારું છે. મારા જૂના છે ને એના નવા છે, તો એને હજી ખબર નથી પડી. હમણાં જોઈ ખબર પડે છે કે નહીં. એ ભાઈ અંદર પાણી મૂકી રહ્યા. ચપ્પલ હું કામ પલાળશો?
તારે છે હાલે લે.
મારા છે, જોઈ જો હરખાય.
એક ચપ્પલ જો, એક આશિયાનું છે.
હા બે તારા ન હોય ને.
उल्लू बनाया, बड़ा मजा आया, टिंग डिंग डिंग डिंग।
એના ખાડો છે.
તને ખિસ્સામાં નાખીને વહી આવો.
આવા દે.
ચપ્પલ લાય મિતલા એક.
અંદર.
હે, આ ઉપર આય પછી જો.
એ પૈયા ને એટલે નવા લાગતા છે બે.
હા
તમારે હા, એમ નો આંકવા મારા જવું છે.
લાય, જો હવે આને કીધું ત્યારે ખબર પડી કે મારું ચપ્પલ છે એમ.
તે ભાઈ એ બે ના ખરખા છે એટલે.
લાય, હા,
નવા જોતા હતો, આ હારું થયું બે પહેરવી નાખે.
બે કારક ફેરવી નાખો, બે કારક ફેરવી નાખવાના છે. જો મારે મેળ આવી જાય ને
એ નહીં સદા.
તો ભાઈ ઓલા લોકો સામે મેચ રમે છે ને અમે ત્રણ જણા નીકળી ગયા છીએ. પાલીતાણા જવા ઉમેશભાઈ થોડું કામ છે,
રખડવા મુંડાવા
વાળ કપાવવાના છે એટલે
રસ્તો તો ડેમ આવવાનો.
આ રસ્તો છે અમારા ડેમ. આ શેત્રુજી પેલો એક.